ચાલો બાળકો, આજે આપણે ધોરણ 3 ગુજરાતી કલશોર એમાં પાઠ 1 જોઈશું. ચાલો શરૂ કરીએ. અહીંયા લખ્યું છે પાઠ 1, વાંદરાને વાંચતા ના આવડે. પહેલું છે ચાલો ગાઈએ ગીતડું. અહીંયા એક ગીત આપ્યું છે, તો પહેલાં આપણે એ ગાઈ લઈએ. ઉંદર રહે છે દરમાં, માણસ રહેતો ઘરમાં, ચકો ચકી રે માળામાં, બટેર તેતર જાળામાં, સમડીનું ઘર ઊંચા ઝાડે, ચામા ચીડિયા લટકે ડાળે, ગાય બકરી રહેતા વાડે, વંદો તો ચૂપચાપ તિરાડે, સિંહ સુવે છે બોર્ડમાં ને હું તો બાની સોડમાં. જુઓ, અહીંયા કોણ ક્યાં રહે છે એ માટે આ એક ગીત આપેલું છે કે ઉંદર દરમાં રહે છે, માણસ ઘરમાં, ચકોચકી માળામાં, બટેર તેતર જાળામાં રહે, સમડી ઊંચા ઝાડ ઉપર રહે, ચામાચીડિયું ડાળ ઉપર લટકે, ગાય બકરી હોય એ વાડામાં રહે, વંદો તો ચૂપચાપ તિરાડમાં રહે, સિંહ છે એ બોર્ડમાં રહે ને હું આપણે આપણી બાના ખોળામાં. જુઓ, અહીંયા એક ચિત્ર આપેલું છે. આ ચિત્રમાં તમે જોઈ શકો છો કે એક ઘર છે, આકાશમાં પંખીઓ ઉડી રહ્યા છે. અહીંયા એક નાનકડું તળાવ જેવું છે. અહીંયા ઝાડ ઉપર તમે જોઈ શકો છો કે માળો છે એક તો સુગરીનો અને બીજા પક્ષીઓ પણ દેખાય છે. અહીંયા આગળ એક સિંહ છે જે તળાવ બાજુ જોઈ રહ્યો છે. અહીંયા એક ઘોડો છે જે તળાવની નજીક છે અને સરસ મજાનું લીલોતરીવાળું ચિત્ર છે. ચાલો આગળ જોઈએ. અહીંયા આપ્યું છે વાતચીત. સુગરીના માળામાં કોણ છે? તેને સુગરીના માળામાં શું તકલીફ પડતી હશે? હવે આપણને આગળ જે ચિત્ર આપ્યું છે એમાં ઝાડ ઉપર આપણને માળા જોઈ શકાય છે. હવે આપણે વિચારવાનું છે કે સુગરીના માળામાં કોણ છે? તો સુગરીના માળામાં એક તો સુગરી છે અને એના બચ્ચા પણ હોઈ શકે. હવે તેને સુગરીના માળામાં શું તકલીફ પડતી હશે? હવે બચ્ચાઓ છે એ બધા એમની જ્યારે સુગરી એમના માટે ખોરાક લેવા ગઈ હોય ત્યારે સુગરીના જે બચ્ચા છે એ અંદર એકલા રહે, એટલે એ વખતે એ લોકોને તકલીફ પડતી હોય, પણ સુગરી આવી જાય પછી તો તકલીફ પડે નહીં. સિંહ ક્યાં છે? તે ત્યાં શું કરતો હશે? તો સિંહ ઘરની બહાર થોડેક દૂર છે. આ ઘરની બહાર થોડોક આગળ છે. એ શું કરે છે? તો એ તળાવ બાજુ જોઈ રહ્યો છે. આગળ છે, સિંહની બોર્ડમાં કોણ છે? તો જુઓ, આ ચિત્રમાં આપણને ઘરની બાજુમાં એક બોર્ડ દેખાય છે. તો એમાં એવું પૂછ્યું છે કે આ સિંહની બોર્ડ છે તેમાં કોણ છે? તો એક નાનું જનાવર જેવું દેખાય છે. તો આપણે કહી શકીએ કે સિંહની બોર્ડમાં એક નાનું એવું જનાવર છે. હવે છે વાર્તા વાંચો, વાંદરાભાઈનું ઘર.
એક હતા વાંદરાભાઈ, ખટખટ એનું નામ. એને ઝાડે ઝાડે ફરવું ગમે અને છાપરા ઉપર કૂદવું ગમે. બારે માસ એક ઝાડથી બીજા ઝાડ પર ફરતો રહે, હુપાહૂપ કરતો રહે. શિયાળો શરૂ થયો. ધીમે ધીમે ઠંડી વધવા માંડી. ખટખટને ઠંડી લાગે એટલે એ એક ડાળથી બીજી ડાળે ફરતો જાય, એક છાપરા પરથી બીજા છાપરા પર કૂદતો જાય ને ઠંડી ભગાડતો જાય. ખટખટે એક ઘર પાસે અચરજ જોયું. થોડા માણસો ભેગા થઈ લાકડા સળગાવીને બેઠા હતા. તેઓ લાલ લાલ અંગારા પાસે હાથ રાખતા હતા ને ગાલ પર મૂકતા હતા. આહા, મળી ગઈ ઠંડી ભગાડવાની રીત. ખટખટે કૂદકા માર્યા. તેણે ખેતરોમાં ફરી ફરીને લાલ મરચાં ભેગા કર્યા. ઝાડ નીચે ઢગલો કર્યો. હુપાહૂપ કરી દોસ્તોને બોલાવ્યા. બધા ભેગા મળી અને ઠંડી ભગાડવા બેઠા. ખટખટ કહે, આ હા હા, ઠંડી ભાગી રહી છે. બધા ધ્રુજતા ધ્રુજતા બોલવા લાગ્યા, હા, ભાગી રહી છે. ઝાડ પરના લાંબા માળામાં ઝૂલતી ચટપટ સુગરિયા બધું જોઈ રહી હતી. તેણે વિચાર્યું કે બિચારા વાંદરાભાઈ ઠંડીથી કેવા થતરે છે. ઠંડીથી બચવા હું તેમને મારા માળામાંય બોલાવી શકતી નથી. ખટખટે તો ચટપટ સુગરીને બોલાવી, આવ આવ ચટપટ, તાપવા આવ. ચટપટ કહે, ના ના, સોરી હોં ખટખટ, હું તો મારા માળામાં છું. મને મારા આ ઘરમાં જરાય ઠંડી ન લાગે. ખટખટ કહે, એવું તે કંઈ હોય? આટલી બધી ઠંડી છે ને? સુગરી કહે, પણ ઘર હોય તો ઓછી ઠંડી લાગે. હું તો કહું છું કે તમે તમારું ઘર બનાવી લો ને. ઉનાળામાં ગરમી ઓછી લાગશે ને ચોમાસામાં વરસાદથી એ બચી શકાશે. હું સરસ ઘર બનાવું છું એટલે તો મને સુગરી કહે છે ને. તમે મારા મિત્ર થઈને ઘર બનાવતા નથી? ખટખટને થયું, આ નાનકડી સુગડી મને સલાહ આપવા નીકળી છે. થોડી વાર પછી બધા સાથે હુપાહૂપ કરી એક ઝાડથી બીજા ઝાડ પર ફરવા લાગ્યા ને ગાવા લાગ્યા, ડાળે ડાળે કૂદીએ છીએ, ઝાડે ઝાડે ફરીએ છીએ, ઠંડીથી ક્યાં ડરીએ છીએ, હૂપ હુપા હૂપ, હૂપ હુપા હૂપ. પછી આવ્યો ઉનાળો. આકાશમાંથી જાણે આગ વરસી રહી હતી. ખટખટ અને એના દોસ્તો પરસેવાથી રેબઝેબ. સૌ પોતપોતાની પૂંછડીઓથી પવન નાખવા લાગ્યા. સુગરીબાઈએ માળામાંથી ઝૂલતા ઝૂલતા બૂમ પાડી, ખટખટ, એ ખટખટ, તારે ઘર નથી બનાવવું?
ખટખટ તો ગીત ગાતો ગાતો બીજી ડાળે ઠેકડો મારી ગયો. ઝાડને છાંયે રહીએ છીએ, પૂંછડેથી પવન નાખીએ છીએ, ગરમીથી ક્યાં ડરીએ છીએ, હૂપ હુપા હૂપ, હૂપ હુપા હૂપ. ચટપટ સુગરી તો પોતાના માળામાં ઝૂલતી રહી ને ખટખટ વાંદરાની ચિંતા કરતી રહી. હવે ચોમાસું આવ્યું. આકાશમાંથી વરસાદ પડ્યો, કડડધૂમ ગડડધૂમ, વીજળીના કડાકા ભડાકા અને વાદળોનો ગડગડાટ. બધા ઝાડ પાણીથી તરબોળ, બધે જ જળબંબાકાર જળબંબાકાર. ખટખટ ને તેના દોસ્તો તો ભીંજાઈ ગયા. માથે, મોઢે, પીઠે, પૂંછડે પાણી જ પાણી. ઠંડીએ ખૂબ લાગી. માળામાંથી સુગરી ફરફર કરતી આવી. તેણે જોયું કે બધા વાંદરા એમની પૂંછડી ઊંચું કરી મિનારા જેવું બનાવી અને બેઠા હતા અને ગાતા હતા. પૂંછ મિનારમાં રહીએ છીએ, પાણીમાં પલળીએ છીએ, વરસાદથી ક્યાં ડરીએ છીએ, હૂપ હુપા હૂપ, હૂપ હુપા હૂપ. પછી ત્યાંથી હુપા હૂપ કરતા ભાગી ગયા. વાંદરાઓએ ઘર ન બનાવ્યું તે ન જ બનાવ્યું અને ચટપટ સુગરીબાઈએ હવે ચિંતા કરવાની છોડી દીધી. હવે જુઓ, અહીંયા વાતચીત આપેલી છે. વાંદરાઓએ શું કર્યું ત્યારે તમને સૌથી વધુ મજા પડી? તો વાંદરાઓએ જ્યારે આવી રીતે મિનારો કરી અને બેઠા હતા ને પૂંછડી ઊંચી કરી, એ જોવાની ખૂબ મજા આવી. વરસાદ આવતો હોય અને તમારી પાસે છત્રી ના હોય તો તમે શું કરો? જો આપણને વરસાદમાં પલળવું ગમતું હોય અને છત્રી ના હોય તો આપણે વરસાદમાં પલળી જઈએ, પણ જો આપણે શાળાએ જતા હોઈએ તો આપણે પલળવાનું ગમે નહીં. તો આપણે જે જગ્યાએ છાપરું કે એવું કશું હોય તો એની નીચે જઈને ઊભા રહીએ, વરસાદ ઊભો રહે એની રાહ જોઈએ કે વરસાદ રહી જાય પછી આપણે આગળ જઈએ. કોઈ કારણસર 2-3 મહિના ઘર વગર રહેવાનું થાય તો તમને શી તકલીફ પડે અને શી મજા પડે? હવે 2-3 મહિના જો ઘર ના હોય ને રહેવાનું થાય તો આપણને જો શિયાળો હોય તો બહુ ઠંડી લાગે, ઉનાળામાં ગરમી લાગે. જો ચોમાસું હોય તો તો ઘડીએ ઘડીએ જો વરસાદ આવે તો તમને રહેવામાં ઘણી તકલીફ પડે કે તમે કઈ જગ્યાએ રહો, જો બધે ભીનું ભીનું થઈ જાય તો. અને શી મજા પડે? જો બાળકોને તો રમવાનું બહુ જ ગમે, એટલે જો આપણે બહાર જ રહેતા હોય, ઘર ના હોય તો આખો દિવસ રમવાની મજા પડે. વાંદરાઓએ જે કર્યું તે તમને ગમ્યું? આપણે તેમને શું ઉપાય બતાવીશું? વાંદરાઓએ જે કર્યું એ મસ્તી કરી એ ગમી, પણ હા, એમણે ઘર તો ના જ બનાવ્યું એ ના ગમ્યું. આપણે એમને શું ઉપાય બતાવીશું? આપણે એમને એ ઉપાય બતાવીએ કે વાંદરાભાઈ, તમે પણ એક ઘર બનાવી લો. સુગરી કેવી રીતે ઘર બનાવતી હશે? જો સુગરી છે ને આજુબાજુથી સળીઓ, પાંદડા અને નકામી વસ્તુઓ શોધી લાવે અને એને ગૂંથી અને ઘર બનાવે. વાંદરાઓએ મરચાંનું તાપણું કેમ કર્યું હતું? જો વાંદરાભાઈ હતા, એમણે જોયું હતું ને કે માણસો લાલ કલરનો અંગારા સળગાવતા હતા અને એની ઉપર તાપતા હતા અને એનું તાપણું કરતા હતા. એટલે વાંદરાભાઈએ લાલ કલર જોયો હતો, એટલે લાલ કલરના મરચાં ભેગા કર્યા અને એનું તાપણું કર્યું. મરચાંનું તાપણું કરીએ તો શું થાય? હવે જો લાલ મરચાં ભેગા કરીએ અને એને સળગાવીએ તો આપણને બધું મરચું ઉડે અને એનાથી આપણી આંખો બળે, ઉધરસ આવે, ગળામાં લાય બળે, એવું બધું થાય. જુઓ, હવે છે વાર્તા વાંચો અને કહો. વાંદરાનું નામ શું હતું? ખટખટ. વાંદરાની ચિંતા કોણ કરતું હતું? ચટપટ સુગરીબાઈ. ઘર વગર વાંદરાઓને કઈ કઈ મુશ્કેલી પડી? તો ઠંડી વધારે લાગી, ગરમી પણ વધારે લાગી અને વરસાદમાં પણ પલળી જવાય. ઠંડીથી બચવા વાંદરાઓએ શું કર્યું? તો લાલ મરચાંની તાપણી કરી. આ નાનકડી સુગરી મને સલાહ આપવા નીકળી છે એવું વાંદરાઓએ કેમ કહ્યું? કારણ કે સુગરીબાઈએ એમને ઘર બનાવવાનું કીધું હતું એટલે. વાંદરાઓ વારંવાર શું બોલતા હતા? વાંદરાઓ વારંવાર શું બોલતા હતા? હુપ હુપા હુપ હુપ. સુગરીની સલાહ સાચી હતી કે ખોટી? સાચી જ હતી. કેમ? કારણ કે જો એમણે ઘર બનાવ્યું હોત તો એમને શિયાળો, ઉનાળો અને ચોમાસું એકે ઋતુમાં તકલીફ પડી હોત નહીં. આપણે પણ બધા ઘરમાં રહીએ છીએ ને, જો આપણને ઉનાળામાં ગરમી સામે, શિયાળામાં ઠંડી સામે અને ચોમાસામાં વરસાદથી પણ બચી શકાય છે. સુગરીએ વાંદરાની ચિંતા કેમ છોડી દીધી? તો વાંદરાભાઈએ ઘર ન જ બનાવ્યું એટલે છેલ્લે કંટાળી અને સુગરીબાઈએ વાંદરાની ચિંતા છોડી દીધી. નીચેનામાંથી કોણ કોણ પોતાનું ઘર બનાવે? જો બિલાડી ના બનાવે, ચકલી બનાવે તો એમાં ખરું કર્યું છે, કબૂતર બનાવે તો એમાં ખરું કર્યું છે, કૂતરો ના બનાવે અને ગાય માટે માણસ ઘર બનાવે, ગાય પોતાની જાતે બનાવતી નથી એટલે એમાં ખરું કર્યું નથી. તમે વાંદરાભાઈ છો અને ઠંડી, ગરમી, વરસાદથી બચવા શું કરશો એવો અભિનય કરો. જો તમે સુગરી છો તો વાંદરાને શું કહેશો એવો અભિનય કરો. ચલો આગળ જોઈએ. અહીંયા છે બારે માસ એક ઝાડથી બીજા પર ફરતો રહે, એટલે આપણે શબ્દમાં ક્યાંય કોઈ પણ બે શબ્દ વચ્ચે અહીંયા જગ્યા છોડેલી નથી અને જ્યારે અહીંયા યોગ્ય અંતર છોડી અને વાક્ય લખવામાં આવ્યું છે, તો આપણે એ પ્રમાણે લખી દઈએ કે ખટખટે એક ઘર પાસે અચરજ જોયું. બિચારા વાંદરાભાઈ ઠંડીથી કેવા થથરે છે.
હવે જો આમાં અહીંયા ઝાડ શબ્દ ઉપર નથી, એને અહીંયા ઉમેર્યો છે એટલે અહીંયા લીટી કરી છે. આપણે એવા શબ્દ જે આમાં નથી અને ઉમેર્યા છે તો એની નીચે પણ લીટી કરતા રહીશું. ઉનાળામાં ગરમી ઓછી લાગે અને ચોમાસામાં વરસાદથી બચી શકાશે. ખટખટ એ ખટખટ, તારે ઘર નથી બનાવવું? વાંદરાઓએ ઘર ન બનાવ્યું તે ન જ બનાવ્યું. હવે પાછું છે ચાલો ગાઈએ ગીતડું, ઉંદર રહે છે દરમાં. આગળ જે આપણે ગીત ગાયું હતું એ જ. હવે ખાલી જગ્યા પૂરો. માણસોને તાપતા જોઈ ખટખટને નવાઈ લાગી. માણસો લાલ અંગારાથી તાપતા હતા અને વાંદરાઓએ તાપણું કરવા લાલ મરચાં ભેગા કર્યા. ખટખટે હૂપ હૂપાહૂપ કરી પોતાના મિત્રોને બોલાવ્યા. ઉનાળામાં ખટખટને ખૂબ પરસેવો થતો. આખરે થાકીને સુગરીએ વાંદરાઓની ફિકર કરવાની છોડી દીધી. હવે જુઓ, અહીંયા આગળ છે બ માંથી સરખા અર્થવાળું વાક્ય શોધી અને એનો જે ક્રમ છે એ આપણે બોક્સમાં લખવાનો છે. અહીંયા લખી દીધો છે. બધા ધ્રુજતા ધ્રુજતા બોલ્યા, તો ગ લખ્યું છે કે તેઓ ઠંડીથી થરથરતા થરથરતા વાતો કરતા હતા. અચાનક વરસાદ તૂટી પડ્યો, તો આકાશમાંથી ખૂબ જ પાણી વરસ્યું. આકાશમાંથી આગ વરસી રહી હતી, એટલે કે ખૂબ જ તાપ લાગ્યો. બારે માસ એક ઝાડથી બીજા ઝાડ પર ફરે, એટલે કે આખું વરસ તો તેઓ ફર્યા કરે. વાંદરાઓએ પૂંછડીઓનો મિનારો બનાવ્યો, તો તેમને ઊંચો મિનાર જેવો આકાર કર્યો. હવે અહીંયા અભિનય છે અને પછી છે ઋતુને ઓળખો અને લખો. મારા ઘરમાં મને જરાય ઠંડી ન લાગે, તો એ શિયાળો. બધા વાંદરા પાણીથી ભીંજાઈ ગયા, ચોમાસું. સુગરી માળામાં ઝૂલતી હતી, એ શિયાળો. વાંદરા પૂંછડી સાથે માથે મૂકી અને બેઠા, એટલે ચોમાસું. વાંદરાઓએ માણસોની નકલ કરી. માણસોને તાપણું કરતા જોઈ અને કર્યું હતું ને, એટલે શિયાળો. ઝાડના છાંયે બેસી વાંદરા એકબીજાને પંખો નાખતા હતા, ઉનાળામાં. આકાશમાંથી વરસે આગ, ડોસી મને પવન નાખ, એટલે કે ઉનાળો. સળગાવીને લાકડા તાપણું કરે માકડા, તો એ શિયાળામાં. ડાળે ડાળે ફરીએ ને કૂદીએ ઘરના છાપરા, તો ઉનાળામાં. ગડગડાટ કરતા વાદળા પાણી આગળ પાછળ, એ ચોમાસામાં. ચાલો ગાઈએ ગીતડું, એટલે ઉંદર રહે છે ઘરમાં, એ જે ગીતડું સૌથી પહેલું હતું એ ગાઈએ. ચાલો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. આનાથી પછીનું આના પછીના વિડીયોમાં કરીશું. તો ચાલો ત્યારે, વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે, આવજો.